નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગામી બાવીસમી ડિસેમ્બરના રોજ Vadodara મહાનગર ભાજપનું નમો કાર્યાલયનું ઉદ્ઘાટન ભાજપ ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થશે. Vadodara ના કારેલીબાગ ખાતે બંધાયેલ નવા ભાજપા કાર્યાલયનું વાસ્તુ પૂજન કરવામાં આવ્યું. આગામી સમયમાં મુહૂર્ત શરૂ થઈ રહ્યા છે, જેને લઈને શુભ કાર્યો માટે બ્રેક વાગતી હોય છે, ત્યારે આજે વાસ્તુ પૂજનમાં આવી રહ્યું હોવાની ચર્ચાઓ વચ્ચે સવારે થયેલું વાસ્તુ પૂજન અંગે તર્કો વિતર્કો સર્જાયા સર્જાયા હતા અને નવા તૈયાર થયેલા નમો કમલમના વાસ્તુ પૂજનમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, મહામંત્રી સત્યેન કુલાબકર અને રાકેશ સેવક સજોડે પૂજા પૂજા વિધિમાં બેઠા હતા અને જેમાં સંગઠનના લોકોને પાંચ ધારાસભ્યો, સાંસદને આમંત્રણ આપવામાં આવ્યું અને આગામી બાવીસમી ડિસેમ્બરના રોજ ભાજપ ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ થશે. બિલ્ડિંગની વિશેષતા લંબાઈ એકસો એંસી ફૂટ અને પહોળાઈ સત્તાવન ફૂટ છે, જેમાં કોઈ પણ કોલમ નથી અને પોસ્ટ ટેન્શન સ્લેબ નથી ને દોઢ વર્ષથી બાંધકામ ચાલી રહ્યું હતું. ત્રણ માળનું બાંધકામ પ્લસ પાર્કિંગ, પચીસથી ત્રીસ કરોડનો ખર્ચો, એકસો પચાસ વાહનો પાર્ક થાય તેવી સુવિધા છે.
સામાન્ય રીતે વાસ્તુપૂજન એ કાર્ય પૂર્ણ થયા પહેલાં જ કરવાનું હોય છે અને પંદરમી તારીખથી ધનારક બેસે છે, એટલે પંદરમી તારીખ પહેલાં આ વાસ્તુપૂજન એટલે કે વાસ્તુ દોષની કામગીરી આજે કરવામાં આવી છે. કોઈ વસ્તુ અચાનક બનતી નથી. છેલ્લા બે વર્ષથી આપ સૌ જુઓ છો ને આપની આંખો સામે આ કાર્યાલય એનું ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે અને કોઈ પ્રોબ્લેમ હોય તો ક્યારેય કોઈ સારું વાસ્તુપૂજન કરી ન શકાય. વાસ્તુ દોષની વિધિ કરવા માટે મન શાંત જોઈએ અને શાંત મન ત્યારે જ હોય કે જ્યારે કોઈ પ્રકારના પ્રશ્ન ના હોય. એટલે કોઈ પણ પ્રકારના પ્રશ્નો વગર, કોઈ પણ પ્રકારની તકલીફ વગર પંદરમી તારીખથી જ્યારે ધનારક બેસે છે ત્યારે એના પહેલાં આ વાસ્તુ દોષની વિધિ આજે કરવામાં આવી છે. બાવીસમી ડિસેમ્બરે સાંજના પાંચ કલાકે ગુજરાતના યશસ્વી પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ અને સમયની અનુકૂળતા થાય તો ગુજરાતના મૃદુ અને મક્કમ એવા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશના અમારા નેતાઓ એટલે માન્ય ગોરધનભાઈ ઝડફિયાજી અને અન્ય નેતાઓની હાજરીમાં અહીંયા કાર્યાલયની વિધિવત શરૂઆત કરવામાં આવશે. હિન્દુ વિધિ વિધાન પ્રમાણે દરેકે દરેક કાર્ય માટેનો સમય નક્કી હોય છે. બે હજાર ને ત્રેવીસથી આ કાર્યાલયનું ભવ્ય શરૂઆત કરવામાં આવી છે અને જ્યારે કામ એના મધ્ય ભાગમાં પહોંચ્યું છે ત્યારે આજે વાસ્તુ પૂજન દ્વારા, વાસ્તુ દોષની વિધિ દ્વારા Vadodara શહેરના મુખ્ય લોકોની હાજરીમાં આજે આ વિધિ સંપન્ન કરવામાં. મંડળની નવી રચના, સંગઠનની નવી રચના એ કાયમનો એક ભાગ છે. જે દિવસે નવમી નવેમ્બર બે હજાર વીસે જ્યારે મેં અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળી તે દિવસથી મને ખબર છે કે અધ્યક્ષની જવાબદારી ત્રણ વર્ષ માટેની છે. ત્રણ વર્ષને બદલે એક વર્ષનું એક્સટેન્શન મળ્યું છે, એટલે અત્યારે પણ મારી જે જવાબદારી છે તે એક્સટેન્શનની જવાબદારી છે. જાન્યુઆરી મહિનામાં નવા સંગઠનની રચના થાય, નવા મંડળની રચના થાય, એ ભારતીય જનતા પાર્ટીની ઓગણીસો ને એંસીથી ચાલતી કાયમી પ્રક્રિયા છે. અને કાયમી પ્રક્રિયાનો જ્યારે બધા ભાગ હોય ત્યારે આમાંની કોઈ એક પણ વસ્તુ એવી નથી કે જે નવી વસ્તુ છે. જે દિવસે પદ ગ્રહણ થાય તે દિવસથી આ ક્યાં સુધીનું પદ છે તેની બધાને માહિતી હોય છે. એટલે કોઈ પણ પ્રકારના સંગઠનની સંરચના અથવા તો મંડળની સંરચના એને આની સાથે ક્યારે જોડી શકાય નહીં. આ માત્ર ને માત્ર કાર્ય જ્યારે પૂર્ણ થવા આવ્યું છે, નવા કાર્યાલયમાં જ્યારે નવેસરથી નવી ટીમના માધ્યમથી જવાનું છે, ત્યારે આજે વાસ્તુ દોષના માધ્યમથી એમને નવેસરથી કામ કરવા માટેની ઉર્જા મળે એના માટેના કાર્યક્રમનું આજે આયોજન કરવામાં.
ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં કાર્યકર્તા હાજરી જરૂરી છે, પણ જે રીતે અમને પાર્ટી સાહેબને માર્ગદર્શન છે, કારણ કે પાટીલ સાહેબ આવે ટર્મ એમની પૂરી થાય છે. આ સપનું જે આખા ગુજરાતમાં નવા કાર્ય કમલમ બને એ સપનું પાટીલ સાહેબનું હતું. હવે એમની હાજરીમાં આ કાર્યાલયનું લોકાર્પણ થાય એના માટે અમે કહ્યું કે બાવીસ તારીખે અમને આપી દે, સાંજના પાંચ વાગ્યાનો સમય છે અને લગભગ સીએમ સાહેબ પણ આવવાના છે એમાં. એ દિવસે કાર્યાલયમાં આખા Vadodara શહેરના કાર્યકર્તા આવશે અને ભવ્ય રીતે આ લોકાર્પણ થવાનું છે. પણ આજે મુખ્ય લોકો એમની ઇન્સ્ટ્રક્શન પ્રમાણે મુખ્ય પાંચ ધારાસભ્યો, સાંસદ, કોર્પોરેશનના પાંચ પદાધિકારી, સંગઠનના પ્રમુખ, મહામંત્રી અને મુખ્ય જે કાર્યકર્તા જે કાર્યાલયમાં કામ કરતા છે એ લોકોની સાથે આજે આ વાસ્તુ પૂજન રાખેલું છે.
અચ્છા, આજે કાર્યાલયનું આપ લોકાર્પણ કરવા જઈ રહ્યા છો. કાર્યાલય તો હજુ બનીને પૂર્ણ તૈયાર પણ નથી, ક્યાર સુધી બનીને તૈયાર થશે?
ના ના, ઉપર તમે જોઈ આવો, પહેલા માળે લગભગ થઈ ગયું છે, ઓફિસને બધી કેબિનો બધી થઈ ગઈ છે.
ઓકે, એટલે બાવીસ ત્રેવીસ તારીખથી કાર્યાલય અહીંયા આગળ કાર્યરત થઈ જશે?
બાવીસ તારીખ, હા, ત્રેવીસ તારીખથી થઈ જશે.
અચ્છા, અધૂરી કામગીરીમાં લોકાર્પણ એટલે ઉતાવળ છે કંઈ?
ના ના, લોકાર્પણ તો તમે ઉપર જુઓ તો ઓફિસને કેબિન બધું થઈ ગયું છે. જે સંગઠન માળખું છે, પ્રમુખ મહામંત્રીની કેબિન છે, પછી પદાધિકારીની છે, મોરચાની કેબિનો, એ બધી તૈયાર થઈ ગઈ છે.
બિલકુલ.
ઉપરનું ફિનિશિંગ છે, જે અમારો હોલ છે મિટિંગ માટેનો, એનું થોડું ફિનિશિંગ બાકી છે, એ બાવીસ તારીખ સુધીમાં થઈ જશે.
એટલે આ કાર્યાલય સંપૂર્ણ રીતે બનીને તૈયાર હશે એના પછી જ લોકાર્પણ થશે?
બાવીસ તારીખે લગભગ થઈ જશે. પાંચમો માળ છે, ચોથો માળ છે, એ ચોથા માળમાં થોડુંક જે ભોજનાલયને જે બનવાનું છે એનું થોડુંક ટચિંગ બાકી છે, બાકી બધું કાર્યાલય તમારું ટોટલ થઈ જશે.